છડી નોમને દિવસે બે છડીઓનું મિલન કરાવવાની પણ પરંપરા રહી છે. સુરતમાં આ જ્યારે છડીનું મિલન થાય છે ત્યારે તે ગલે મળવાને કારણે એ જગ્યાનું નામ ગલે મંડી પડ્યું છે. છડી નોમ એ જન્માષ્ટમીને બીજે દિવસે ઉજવાતો ઉત્સવ છે અને છડી નોમને દિવસે છડી કાઢવામાં આવે છે, જે ખૂબ સુંદર રીતે સુશોભિત કરાયેલી હોય છે. આ છડી મોટે ભાગે વાલ્મિક, ભોઈ અને ખારવા સમાજ દ્વારા કાઢવામાં આવે છે. એની પાછળની કથા એવી છે કે નવનાથમાંના શિષ્ય ગુરુ મચ્છેન્દ્રનાથના ગુરુ હતા ગુરુ ગોરખનાથ. આ ગુરુ ગોરખનાથ એક દિવસ ભ્રમણ કરતા કરતા દત્તખેડા ગામે આવી પહોંચ્યા. તેના રાજા હતા જાહલ. તેમની રાણીનું નામ હતું બાછડ. આ બાછડની એક બીજી બહેન હતી જેનું નામ હતું કાછડ. બંને બહેનો રૂપે રંગે દેખાવે અદલો અદલ સરખી. રાણી બાછડ અને રાણી કાછડ બંનેની સંતાન હતા. તેઓ ગુરુ ગોરખનાથ પાસે ગયા અને ગુરુ ગોરખનાથને વિનંતી કરી કે અમને કંઈ મંત્ર કે જડીબુટ્ટી આપો કે જેના થકી અમારો સંસાર હર્યો ભર્યો થઈ શકે. રાણી બાછડને ગુરુ ગોરખનાથે તેની સેવાથી પ્રસન્ન થઈ મંત્ર અને જડીબુટ્ટી આપવાનું વચન પૂર્ણિમાને દિવસે આપ્યું. આ વાત રાણી બાછડે રાણી કાછડને કરી. ઈર્ષ્યાથી ભરેલી રાણી કાછડ રાણી બાછડની પહેલા ગુરુ ગોરખનાથ પાસે ગઈ અને મંત્ર અને જડીબુટ્ટી લઈ આવી. જ્યારે રાણી બાછડ ગોરખનાથ પાસે ગઈ અને એમણે મંત્ર અને જડીબુટ્ટી માંગ્યા ત્યારે ગુરુ ગોરખનાથે પોતાની દિવ્ય દ્રષ્ટિથી જોઈ રાણી કાછડના કાવતરાની ખબર પડી. તેમણે રાણી બાછડને વચનબદ્ધ હોવાને કારણે મંત્ર અને જડીબુટ્ટી તો આપ્યા, પણ સાથે એવું કહ્યું કે તારો જે પુત્ર આવશે તે રાણી કાછડના સંતાનોનો વધ કરશે, કારણ કે તેમણે ધોકાથી આ જડીબુટ્ટી અને મંત્ર મારી પાસેથી લીધા છે. રાણી બાછડને સમય જતા ઘોઘારાવ નામે એક શૂરવીર પુત્ર જન્મ્યો અને રાણી કાછડે સુરજન અને ઉર્જન નામના બે જોડિયા પુત્રોને જન્મ આપ્યો. આ ઘોઘારાવ ઉંમરલાયક થતા તેમના લગ્ન મંગલદીપની રાજકુમારી સિરિયાલ સાથે થયા. તેમનો રાજ્યાભિષેક કરવામાં આવતા તેમના ઈર્ષ્યાળુ ભાઈઓ સુરજન અને ઉર્જને તેમના કાકા જે દિલ્હીના રાજા હતા તેમની સહાય માંગી અને દત્તખેડા પર ચડાઈ કરી.
આ વાર્તાના બીજા ભાગ માટે જોડાયેલા રહો.